એક ડબ્બામાં 500 ઈંડા હતા, એમાંથી 3/25 ભાગના ઈંડા તૂટી ગયા. સમજાણું? કેટલા ઈંડા હતા? 500 ઈંડા હતા, એમાંથી 3/25ના ભાગના ઈંડા તૂટી ગયા. હવે જે બાકીના ઈંડા વધ્યા એના 4/5 એટલે કે 4/5 ભાગનું વેચાણ થઈ ગયું. તો આપણે શોધવાનું શું છે કે હવે કેટલા ઈંડા વધ્યા હશે? તો જો આ દાખલો કેમ કરવાનો, પહેલાં તો 500 ઈંડા હતા, એમાંથી 3/25 ભાગના ઈંડા તૂટી ગયા, એટલે આપણે પહેલાં એ શોધી લઈએ કે કેટલા ઈંડા તૂટી ગયા. હવે સાદું રૂપ આપો, 25 એકુ 25, 25 ગુણ્યા 20 એટલે 500, 20 તેરીને 60. તો આ જે 60 ઈંડા હતા એ તૂટી ગયા. તો હવે વધ્યા કેટલા? 500 હતા, 60 ઈંડા તૂટી ગયા, તો કેટલા વધ્યા? 440. બાદબાકી કરવાની, 440 ઈંડા વધ્યા. એ વધ્યા એમાંથી 4/5 ભાગનું વેચાણ થયું, એટલે કે 440 ગુણ્યા 4ના છેદમાં 5. વળી સાદું રૂપ આપો, 5 એકુ 5, 88 પચાસ 440, 88 ચોક આવશે 352. હવે આ જે 352 છે, બરાબર, 440ના 4/5 ભાગ એટલે કે 352નું શું થયું? વેચાણ થયું. આટલા ઈંડા વેચાઈ ગયા. તો આપણે શોધવાનું શું છે કે હવે કેટલા ઈંડા વધ્યા હશે? તો 440માંથી 352 બાદ કરો એટલે આન્સર આવશે 88. તો હવે 88 ઈંડા વધ્યા હશે. આ રીતે આખો દાખલો થાય. ન સમજાય તો હજી કમેન્ટ કરીને પૂછી શકો છો. Thank you.